નમસ્કાર ગુજરાત, સ્વાગત છે તમારું ખેડૂત પોકેટ સત્યાવીસમાં. મિત્રો, દેશ દુનિયાના તાજા, મોટા અને સૌથી અગત્યના સમાચારો આપતી ચેનલ ખેડૂત પોકેટમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. મિત્રો, તમે આ સમાચારો દેશના કયા ખૂણેથી સાંભળી રહ્યા છો એ કમેન્ટ બોક્સમાં ખાસ જણાવી દેજો અને વિડીયોને એક લાઇક કરતા જજો. તો ચાલો મિત્રો, આજના તાજા હવામાન સમાચાર સાથે સાથે અન્ય સમાચારો જાણીએ. તો મિત્રો, ભાવનગરમાં બગદાણાના સેવક પર થયેલા હુમલાના મામલે હવે વિવાદ વધુ વકર્યો છે. પીડિત નવનીત બાલધિયાને ન્યાય અપાવવા માટે સમગ્ર કોળી સમાજ મેદાને આવ્યો છે. આ હુમલાના વિરોધમાં અને ન્યાયની માંગ સાથે આગામી પહેલી ફેબ્રુઆરીએ ભાવનગરમાં એક ન્યાય સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આ ન્યાય સભા કેબિનેટ પ્રધાન જીતુ વાઘાણીના મત વિસ્તારમાં યોજાવા જઈ રહી છે, જેને પગલે સ્થાનિક રાજકારણમાં પણ ગરમાવો જોવા મળી રહ્યો છે. સભાના સફળ આયોજન માટે અત્યારથી જ વિવિધ વિસ્તારોમાં રાત્રિ બેઠકોનો દોર શરૂ કરી દેવામાં આવ્યો છે. મિત્રો, વહેલામાં વહેલી તકે ન્યાય મળે તેવી રજૂઆત કરવામાં આવશે. કોળી સમાજના સમાજના આગેવાનો દ્વારા સમાજના દરેક વ્યક્તિને આ ન્યાય સભામાં મોટી સંખ્યામાં હાજર રહેવા માટે હાકલ કરવામાં આવી છે. આ સભામાં ખુદ ભોગ બનનાર નવનીત બાલધિયા પણ હાજર રહેશે. આ કાર્યક્રમ દ્વારા સમાજ પોતાની શક્તિનું પ્રદર્શન કરી પ્રશાસન પાસે વહેલી તકે ન્યાયની માગણી કરશે. આ વિશે મિત્રો શું બોલ્યા ધારાસભ્ય વિમલ ચુડાસમા, જેની વાત કરીએ તો મિત્રો, આ અંગે ગીર સોમનાથના ધારાસભ્ય વિપુલ ચુડાસમાએ જણાવ્યું છે કે એસઆઈટીની તપાસ સંપૂર્ણ ગુપ્ત રીતે થતી હોય છે અને જ્યાં સુધી તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી તેમના દ્વારા કોઈ જાહેરાત પણ કરવામાં આવતી નથી. હવે આ તપાસના અંતે જો અમને સંતોષજનક અને સંતોષકારક ન્યાય નહીં મળે તો અમે નવનીત બાલધિયાની સાથે છીએ અને તેની અપેક્ષા મુજબ આગળની કાર્યવાહી કરીશું. સમગ્ર સમાજ નવનીતભાઈની સાથે છે. મિત્રો, જોવું એ રહ્યું કે આ સમગ્ર ઘટના શું છે જેની વાત કરી લઈએ તો મિત્રો, ઉલ્લેખનીય બાબત તો એ છે કે ઓગણત્રીસ ડિસેમ્બરના રોજ બગદાણા આશ્રમના સેવક નવનીત બાલધિયા પર હુમલાની ઘટના બની હતી. આમાં મુખ્ય ષડયંત્રકાર માયાભાઈ આહિરના પુત્ર જયરાજ આહિર હોવાના આક્ષેપો ઉઠ્યા હતા. ઘટનાના વિવાદ બાદ ઘટનાના આટલા દિવસ બાદ પણ પોલીસ કે એસઆઈટીની ટીમ મુખ્ય આરોપી સુધી પહોંચી શકી ન હોવાના પણ આક્ષેપો અત્યારે હાલ ઉઠ્યા છે. હવે આને પગલે કોળી સમાજ હાલ રોષમાં છે અને તેમણે હવે આંદોલનનો માર્ગ અપનાવવાની ચીમકી પણ ઉચ્ચારી દીધી છે. તો ચાલો મિત્રો, ત્યારબાદના સમાચારની વાત કરીએ તો હાલ જ દેશના સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ગુજરાતમાં ફરી એકવાર ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે.
જેના કારણે અમદાવાદ સહિત રાજ્યભરમાં શીતલહેરનો અનુભવ થઈ રહ્યો છે અને ગુજરાતમાં ગાત્રો થીજવતી ઠંડીનો અનુભવ હાલ દેશવાસીઓને થઈ રહ્યો છે, ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. ત્યારે સવારથી જ ઠંડા પવનો ફૂંકાવા લાગ્યા છે અને તાપમાનનો પારો નોંધપાત્ર રીતે ગગડી ગયો છે. મિત્રો, આજે ગુજરાતમાં લઘુત્તમ તાપમાનમાં ત્રણ થી ચાર ડિગ્રી જેટલો ઘટાડો નોંધાયો છે, જે ઉત્તર ભારતમાં થયેલી હિમવર્ષાની સીધી જ અસરને સૂચવે છે. વહેલી સવારે બહાર નીકળતા લોકોને આ કડકડતી ઠંડીને કારણે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. રાજ્યના વિવિધ ભાગોમાં ઠંડીનું પ્રમાણ વધ્યું છે, જેમાં ખાસ કરીને નલિયા અને અમરેલી સહિત સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં સૌથી વધુ તાપમાનમાં નોંધપાત્ર ઘટાડો થયો છે. મિત્રો, અમદાવાદમાં પણ ઠંડીનો ચમકારો સ્પષ્ટપણે અનુભવ અનુભવાઈ રહ્યો છે. જો કે આ ઠંડી છતાં લોકોની દિનચર્યા પર ખાસ અસર થઈ નથી. ગાર્ડનમાં સવારની કસરત અને વોકિંગ કરતા લોકો જોવા મળ્યા હતા અને કેટલાક નાગરિકોએ જણાવ્યું કે શિયાળામાં સવારે કસરત કરવાથી શિયાળામાં ગરમી આવે છે અને સૂર્યપ્રકાશમાંથી વિટામિન ડી પણ મળે છે, જે સ્વાસ્થ્ય માટે ખૂબ ફાયદાકારક છે. જેને લઈને હવામાન વિભાગ દ્વારા આગામી દિવસો માટે મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. આગાહીની વાત કરીએ તો મિત્રો, ત્રણ થી ચાર દિવસ સુધી ઠંડીનું જોર યથાવત રહેવાનું છે અને આ ઉપરાંત કમોસમી વરસાદની પણ શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, આનો અર્થ એ થયો કે ગુજરાતમાં આગામી દિવસોમાં ઠંડી અને માવઠાની મિશ્ર ઋતુનો અનુભવ થશે અને બે દિવસ અગાઉ પણ હવામાન વિભાગે માવઠાની આગાહી કરી હતી. મિત્રો, મિશ્ર ઋતુની સાથે કેટલાક પડકારો પણ જોડાયેલા છે. સામાન્ય રીતે જ્યારે ઋતુ બદલાય છે અથવા આવી મિશ્ર પરિસ્થિતિ સર્જાતી હોય છે ત્યારે રોગચાળાનો ફેલાવો થવાની શક્યતા વધી જતી હોય છે અને નાગરિકોને આ વાતાવરણમાં પોતાના સ્વાસ્થ્યનું વિશેષ ધ્યાન રાખવા અને જરૂરી સાવચેતી રાખવા અપીલ કરવામાં આવતી હોય છે. અને ઉત્તર પૂર્વીય રાજ્યોમાં થયેલી બરફવર્ષાની અસર ગુજરાતના વાતાવરણ પર અત્યારે હાલ સ્પષ્ટ દેખાઈ રહી છે. મિત્રો, જેના કારણે ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે અને આગામી બે થી ત્રણ દિવસ સુધી આ પ્રકારની મિશ્ર ઋતુનો તમને અનુભવ થવાની શક્યતા હાલ સેવાઈ રહી છે. મિત્રો, આ હતા આજના તાજા નવા હવામાન સમાચાર. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો અમરેલી જિલ્લામાંથી એક સૌથી મોટો સમાચાર સામે આવી રહ્યા છે. એ સમાચાર જાણતા પહેલા મિત્રો, વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો આવા જ લોક ઉપયોગી, સાચા અને સચોટ સમાચારો સાંભળવા માટે. મિત્રો, અમરેલી જિલ્લામાં રેલવેને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. અમરેલીમાં કેટલાક અસામાજિક તત્વોએ ટ્રેન ઉથલાવવાનો હીન પ્રયાસ કર્યો હતો. મિત્રો, વાત કરીએ આપણે અમરેલીના ચિત્તલ અને ખીજડીયા વચ્ચે રેલવે ટ્રેક પર ટ્રેન ઉથલાવવા માટેનો પ્રયાસ કરવામાં આવ્યો છે. મિત્રો, અજાણ્યા ઈસમો દ્વારા ગઈકાલે ટ્રેન ઉથલાવવા માટે પથ્થરો અને ફેન્સિંગ માટેનો પોલ ટ્રેક ઉપર રાખી દેતા દોડધામ મચી ગઈ હતી. ભાવનગર પોરબંદર પેસેન્જર ટ્રેન પસાર થતા સામાન્ય અવાજ આવતા જ ટ્રેન ઊભી રાખતા મોટી દુર્ઘટના ટળી હતી.
અને ટ્રેનના લોકો પાયલટ દ્વારા ટ્રેન ઊભી રાખી પથ્થરો અને પોલ હટાવી રેલવે વિભાગને જાણ કરવામાં આવી હતી. Railway police centre, I B, dog squad, સ્થાનિક પોલીસની ટીમે એલર્ટ આપી તપાસનો ધમધમાટ હાલ શરૂ કરી દીધો છે. ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો અજાણ્યા ઈસમો દ્વારા ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જેને લઈને હાલ સઘન તપાસ ચાલી રહી છે. જો થોડી પણ ચૂક થઈ હોત તો મોટી દુર્ઘટના સર્જાઈ શકી હોત. આ સમયે Bhavnagar Porbandar passenger train track પરથી પસાર થઈ રહી હતી, પરંતુ ટ્રેન ચાલી રહી હતી ત્યારે અવાજ અસામાન્ય લાગતા ચાલકે તરત જ ટ્રેન રોકી હતી. ત્યારે લોકો પાયલટની સમય સૂચકતાને કારણે મોટી દુર્ઘટના હાલ ટળી ગઈ છે. રોજ આ ટ્રેન દ્વારા અનેક સેંકડો મુસાફરો આવન જાવન કરતા હોય છે, ત્યારે આ પ્રકારનું દુષ્કૃત્ય કોના દ્વારા કોના કોના દ્વારા અને કોના કહેવાથી કરવામાં આવ્યું અને તેની પાછળ તેનો શું મોટિવ હતો, એ તમામ બાબતો હાલમાં એ તમામ બાબતો જાણવા માટે હાલમાં તપાસ ચાલી રહી છે. તો મિત્રો, તમને શું લાગે છે, તમારા મતે તમે શું કહેવા માંગો છો એ ખાસ અમને કમેન્ટ બોક્સમાં જણાવી દેજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ હજુ સુધી નથી કરી તો આપણી ચેનલ ખેડૂત પોકેટ સત્યાવીસના પરિવાર સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરીને આજે જોડાઈ જાઓ, જેનાથી દેશ દુનિયાના અને ખાસ આપણા અમરેલી જિલ્લાના જે કાંઈ સમાચારો નાના મોટા બનતા હોય છે એ તમામ સમાચારો અમે અમારી આ ચેનલ દ્વારા તમારા સુધી પહોંચાડતા રહીશું. તો મિત્રો, કામ અમારું અને વિશ્વાસ તમારો. તો જો તમને વિશ્વાસ હોય તો અમારી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. ચાલો મિત્રો, ફરી મળીશું આવા જ તાજા, લોક ઉપયોગી અને સૌથી મહત્વના સમાચારો આપતી ચેનલમાં ફરી એકવાર મળીશું. ત્યાં સુધી તમામ દર્શક મિત્રોને મારા જય હિન્દ, જય ભારત. Thank you.